નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન ચાર દ્વારા દિવ્યાંગજનો માટે માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલ એક શાળામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન ચાર દ્વારા દિવ્યાંગજનો માટે માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દિવ્યાંગજનો તથા પ્રજ્ઞાઓ તેઓના પરિવારજનો સાથે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગજનો તથા પ્રજ્ઞાઓને ટ્રાફિકમાં પડતી સમસ્યાનું નિવારણ લાવવા તેમજ પ્રજાજનોને દિવ્યાંગજનો તથા પ્રજ્ઞાઓ ટ્રાફિક અવરોધ સમાન ન થાય તથા તેઓ પણ ટ્રાફિકનું પૂર્ણ પાલન કરે એવા હેતુ સાથે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ નિમિત્તે વડોદરા શહેર પોલીસ તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ થીમ પર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજરોજ વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયાની અધ્યક્ષતામાં દિવ્યાંગજનો તથા પ્રજ્ઞાચક્ષુઓ માટે માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગજનો તથા પ્રજ્ઞાચક્ષુઓ ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરશે તે હેતુ સાથે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન ચારના પન્ના મોમાયા, પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ doctor Hitendra Patel, municipal councillor Jailam Choksi, Shweta Uttirkar, Hira Kanjwani, A C P Madhusudan Bhojani, Karelibaug police station inspector Harish Vyas તથા વડોદરા શહેર ટ્રાફિક પોલીસના કર્મીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
Road safety awareness month two thousand twenty five એટલે કે આખો મહિનો રોડ સેફ્ટી અવેરનેસ માટે સમર્પિત કરવામાં આવેલો છે, જે અંતર્ગત વડોદરા ટ્રાફિક પોલીસ, વડોદરા શહેર પોલીસ રોજ અલગ અલગ કાર્યક્રમ કરે છે અને અલગ અલગ થીમ ઉપર અમે કાર્યક્રમ કરીએ છીએ. આજે ઝોન ફોરમાં અમે લોકોએ દિવ્યાંગો અને પ્રજ્ઞાચક્ષુ માટે એક કાર્યક્રમનો થીમ રાખવામાં આવેલો હતો, જેમાં સંસ્થામાંથી લગભગ ત્રીસેક જેવા દિવ્યાંગો અહીંયા ઉપસ્થિત રહેલા હતા. ટ્રાફિકમાં એ લોકો નીકળે છે ત્યારે એમને શું તકલીફો હોય છે અને લોકો કઈ રીતે આગળ આવીને એમને મદદ કરી શકે, જ્યારે કોઈ દિવ્યાંગ કે પ્રજ્ઞાચક્ષુ રોડ ક્રોસ કરતો હોય તો ત્યાં આવી અને એમને રોડ ક્રોસ કરવામાં મદદ કરે, નહીં કે હોર્ન મારી અને એમને જલ્દી હટો, જલ્દી હટો એવું કે, અને લોકોની માટે એમની માટે પણ એમના અવેરનેસ આવે લોકોને, એની માટે કાર્યક્રમ કરેલો હતો. સાથે સાથે ટ્રાફિકના તમામ નિયમોનું પાલન થાય એની માટે પણ અહીંયા વિડીયો ક્લિપ્સ બતાવવામાં આવી અને અવેરનેસ આપવામાં આવી. એમ આજે આ કાર્યક્રમમાં અહીંયા ચૂંટાયેલા પદાધિકારી, દિવ્યાંગો અને તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસીપી હાજર રહેલા હતા અને આમ જનતાને પણ અમે લોકોએ આ ટ્રાફિક અવેરનેસ માટેની સમજ આપવામાં આવી.
કેમેરામેન નવનીત પરવીન સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.